નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રજ્ઞા અધ્યયન સંપુટ ગુજરાતી પ્રથમ સત્ર ધોરણ 2 વર્ષ 2025-26નું નવું જે અધ્યયન સંપુટ છે તેની અંદર એકમ 1 વાંસળી પાછળ આખું ગામ તે એકમનો આપણે પરિચય કરીશું. આપણને ધ્યાનમાં છે તે મુજબ જ્યારે કોઈ પણ એકમ શરૂ થાય છે તો એના આગળના પેજે અહીં એકમની પૂર્વ તૈયારી એની યાદી આપેલી હોય છે. એટલે આ એકમ વર્ગખંડની અંદર જ્યારે ચલાવીશું તો આટલી વસ્તુઓ કાં તો નિપુણ સામગ્રીની જરૂર પડશે, તે મુજબની પૂર્વ તૈયારી શિક્ષક તરીકે કરવાની રહેશે. એકમની શરૂઆતની અંદર જ ગીતડું આપેલું છે. ગીત કરાવવાનો ક્રમ પઠન, ગાન, ઝીલગાન અને સમૂહગાન તે મુજબનો આપણને ધ્યાનમાં છે તે મુજબ છે. અહીં ફક્ત આપણે આ જે ગીતડું આપેલું છે, બાળકોએ એટલે કે વિદ્યાર્થીઓએ ફેરફુદરડી ફરવાની છે, તો એનો રાગ આપણે ફક્ત જોઈ લઈએ. ફરો ફરો ને છોકરા ફુદરડી, જેમ ફરે ઉંદરડા ઉંદરડી, તેમ ફરો ને છોકરા ફુદરડી. ફરે ચાંદો સૂરજ બે ઉંદરડા, પેલી તારલીઓ સૌ ઉંદરડી, પેલી તારલીઓ સૌ ઉંદરડી, ફરો ફરો ને છોકરા ફૂદરડી, ભાગો ભાગો ઉંદરડા ઉંદરડી. આ મુજબનો કાં તો આપણા વર્ગખંડમાં વિદ્યાર્થીઓ અને શિક્ષક જે પ્રમાણેનો નક્કી કરે, જે પ્રમાણેનો ફાવે તે મુજબના રાગની અંદર આ ગીત આપણે કરાવી શકીએ. મિત્રો, અહીં આપણને જ્યારે જ્યારે પ્રવૃત્તિ ચાલતી જશે તેમ તેમ વિદ્યાર્થી પોતાનું મૂલ્યાંકન એકમના અંતે સ્વમૂલ્યાંકન કરશે કે વિદ્યાર્થી એક નંબરની પ્રવૃત્તિ જ્યારે પૂરી કરે છે તો વિદ્યાર્થી આખું જ ગોળ કરશે પેન્સિલ વડે. જ્યારે કોઈપણ વિદ્યાર્થી તે પ્રવૃત્તિ અધૂરી કરે છે તો અર્ધગોળ આ રીતે નિશાની કરશે, જે તે પ્રવૃત્તિના નંબર ઉપર વિદ્યાર્થી કરશે. હવે શિક્ષક જ્યારે જોશે કે આખા જ વર્ગખંડની અંદર કોઈ વિદ્યાર્થીઓએ પ્રવૃત્તિ અધૂરી કરી છે તો એને વિશેષ સમયે શિક્ષકે તે વિદ્યાર્થીઓને તે પ્રવૃત્તિ પૂરી કરાવવાની રહેશે. હવે આપણને પ્રશ્ન થશે કે તે બાળકોને જ્યારે પ્રવૃત્તિ આપણે પૂરી કરાવીશું તો બાકીના જે વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ પૂરી થઈ ગઈ છે તે શું કરશે? તો અહીં આપેલું છે કે એકમ 1 વાંસળી પાછળ આખું ગામ, તો તે જ એકમ 1નો વિશેષ મહાવરો આપણને 76 ઉપર આપેલો છે. અહીં પાના નંબર 76 ઉપર તે વિદ્યાર્થીઓ માટે વિશેષ મહાવરો આપેલો છે. તો તે વાંચન હશે, લેખન હશે, જે કંઈ પ્રવૃત્તિ આપેલી છે તે પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓ દ્રઢીકરણ તરીકે પૂરી કરશે. માની લો કે કોઈ એક વિદ્યાર્થી જે છે એ એક નંબરની ગીતડાવાળી પ્રવૃત્તિ આટલે સુધી પૂરી કરી છે તો તે સંપૂર્ણ આખું ગોળ કરશે. કોઈ વિદ્યાર્થીને અધૂરી છે તો તે અર્ધગોળ કરશે. આ પ્રમાણે વિદ્યાર્થી પોતાનું સ્વમૂલ્યાંકન કરશે. આ સ્વમૂલ્યાંકનના આધારે શિક્ષકે વિદ્યાર્થીનું મૂલ્યાંકન પ્રગતિ રજિસ્ટરમાં કરવાનું નથી. પ્રગતિ રજિસ્ટરમાં કેવી રીતે મૂલ્યાંકન કરવાનું છે તેનો આપણે પ્રગતિ રજિસ્ટરનો જ્યારે વીડિયો બનાવીશું તો તેમાં વિશેષ આપણે થોડુંક જોઈશું.
પ્રવૃત્તિ નંબર 2 છે, ઉંદર વાંસળી સાંભળે તો શું થાય? આપણે પણ સાંભળીએ અને વાતચીત કરીએ. અહીં વાંસળીવાળો આવી વાર્તા આપેલી છે, તે વાર્તા વિદ્યાર્થીઓને આપણે કહેવાની છે. વાર્તા જે છે એ પેજ નંબર 4 અહીં સુધી આપણને આપેલી છે. વાર્તાની અંદર પણ કેટલુંક લેખન કાર્યને તેવું આપેલું છે, તે આપણે જોતા જઈશું. આવડે તેવું લખો. અહીં ઉંદર લખેલું છે, વિદ્યાર્થીઓ જેવું આવડે તેવું ને તેવું જોઈને નીચે લખશે. તો વિદ્યાર્થીઓ અહીં સુંદર અક્ષરે લખવા પ્રયત્ન કરશે ઉંદર. અહીં ટપકાવાળી લીટી આપેલું છે, તેનો મતલબ એ છે કે વિદ્યાર્થીઓ યોગ્ય રીતે ગુજરાતીમાં લેખન કાર્ય કરતા થાય. અહીં ફૂટર પેજ પણ જોઈ લેશું. 1 નંબરના પેજ પર યોગ્ય રીતે ગોઠવીને લખો. ગયો મનોજ નિશાળે, તો એનો જવાબ આવશે મનોજ નિશાળે ગયો, મનોજ નિશાળે ગયો. પેજ નંબર 2 પર તે જ વાર્તા આગળ ચાલે છે. ફૂટર પેજ જોઈ લેશું આપણે. યોગ્ય જગ્યા છોડીને લખો. અહીં વાક્ય આપેલું છે પણ બે શબ્દ વચ્ચે જગ્યા છોડેલી નથી, તો યોગ્ય જગ્યાએ જગ્યા છોડી અને આપણે એ વાક્ય ફરીથી લખવાનું છે. બધા સાપ ઝેરી હોતા નથી, તો વિદ્યાર્થીઓ લખશે. તો આ મુજબ વિદ્યાર્થીઓ લેખન કાર્ય કરશે. આવડે તેવું લખવું. ચૂ ચૂ ચૂ, તો વિદ્યાર્થીઓ અહીં જોઈ જોઈને લખશે ચૂ ચૂ ચૂ. અહીં એક પ્રવૃત્તિ આપેલી છે, આગળના પાનાના અને આ પાનાના ચિત્રમાં શું જુદું છે? તો વિદ્યાર્થીઓને બંને ચિત્ર બતાવવાના છે કે આ ચિત્ર અને આ ચિત્રમાં શું તફાવત છે તે જોવાનું છે. તો વિદ્યાર્થીઓ કહેશે કે પહેલા પાનાની અંદર જે ચિત્ર છે એની વાંસળીવાળાની પાછળ ઉંદર ભાગ્યા છે. અહીં ચિત્રમાં જોઈ શકીશું કે વાંસળીવાળાની પાછળ ગામના બાળકો પાછળ ભાગે છે. હવે શું થશે તેવું વિચારવા પણ આપણે વિદ્યાર્થીઓને આપવાનું છે. અહીં કેવું આપેલું છે? મને કવિતાઓ ગાવાની મજા પડે છે. તો એને વાક્ય યોગ્ય રીતે બનાવીશું. મને, તો મને કવિતાઓ, આખો શબ્દ બનશે કવિતાઓ, કવિતાઓ. જો જગ્યા ના હોય તો વિદ્યાર્થી નીચે જગ્યા આપેલી છે ત્યાં પણ લખી શકે. કવિતાઓ ગાવાની, એક શબ્દ છે ગાવાની, ગાવાની મજા, મજા એક શબ્દ છે, મજા પડે છે. આખું વાક્ય આ રીતે બનશે, મને કવિતાઓ ગાવાની મજા પડે છે. આખું જ વાક્ય નીચે પણ આપણે લખી શકીએ. અહીં વાર્તાને આધારે વાતચીત આપેલી છે જે શિક્ષકે વિદ્યાર્થીઓ સાથે કરવાની છે. અહીં ફૂટર પેજ જોઈ લેશું. ખોટી વિગત પર વર્તુળ કરો. ગાયને બે પગ હોય છે, તો ખોટી વિગત કઈ છે? તો બે, ગાયને ચાર પગ હોય છે, તો બે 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 ઉપર આપણે ગોળ કરશે વિદ્યાર્થી. 3 નંબરની પ્રવૃત્તિ આપેલી છે, ઝીલ વાંચન કરો, તે પછી સમૂહમાં મોટેથી વાંચો. શું વાંચવાનું છે? વાંચન માટેના વાક્યો. પાના નંબર 1 પરથી સુખે તેટલેથી કરીને ફરવા ન દે, એટલે કે પાના નંબર 1 પર સુખે આટલેથી ફરવા ન દે તે મુજબ શિક્ષકે વાંચન કાર્ય કરાવવાનું છે. પાના નંબર 2 પરથી જરાક જેટલી તેટલેથી કરી અને ડગલો પહેર્યો છે તેટલે સુધી વાંચન કરાવવાનું છે. પાના નંબર 2 કાઢીશું આપણે. અહીં જરાક જેટલી અને ડગલો પહેર્યો છે ત્યાં સુધીનું વાંચન કરાવવાનું છે. પાના નંબર 3 પર ઉંદર પણ નદીમાં તેટલેથી કરી અને બધા રાજી થયા. ઉંદર પણ નદીમાં ઉતર્યા થી કરીને અને બધા રાજી થયા ત્યાં સુધીનું વાંચન કરાવવાનું છે. પાના નંબર 4 પરથી એક છોકરું થી અને બહાર આવ્યા એટલે એક છોકરું આટલેથી કરી અને બહાર આવ્યા ત્યાં સુધીનું વાંચન જે સૂચના છે અહીં તે મુજબ વાંચન કાર્ય કરાવવાનું છે. ઢોલ, તબલા, વાંસળી, હાર્મોનિયમ જેવા વાજિંત્રોના સૂરની ક્લિપ વિદ્યાર્થીઓને સંભળાવો. સંગીતના સાધનોનો પરિચય છે. આપણે અહીં આપણને જે બોર્ડબુક આપેલી છે તે બોર્ડબુકનો પણ આપણે ઉપયોગ કરી શકીએ. 4 નંબરની પ્રવૃત્તિ છે, સાચું હોય તો તાળી પાડો, ખોટું હોય તો ફરર બોલો. 1 નંબરનું વાક્ય છે, ઉંદરો કોઈને ઊંઘવા દેતા ન હતા, એટલે કે વાક્ય સાચું છે તો વિદ્યાર્થીઓ તાળી પાડશે. બીજા નંબરનું વાક્ય છે, બધા જ ઉંદરો સરખા દેખાતા હતા, તો ફરર બોલશે કારણ કે વાક્ય ખોટું છે. પાંચમા નંબરની પ્રવૃત્તિ છે, જોડીમાં કામ કરો. વાર્તામાં જોઈને વાક્યો પૂરા કરો. મોટા ઉંદર ખાલી જગ્યા ઉંદર, તો વાર્તામાં જોઈ અને ખાલી જગ્યા પૂરવાની છે. તો અહીં જોઈશું તો આપણે મોટા ઉંદર નાના ઉંદર, તો નાના શબ્દ વિદ્યાર્થીઓ અહીં લખશે, તો વિદ્યાર્થી લખશે નાના. ખાલી જગ્યા ઉંદર ખાલી જગ્યા ઉંદર, તો જોઈને લખશે જાડા ઉંદર પાતળા ઉંદર, તે પણ લખી શકાય. કાળા ઉંદર ધોળા ઉંદર, તે પણ લખી શકાય. એટલે આમાંથી કોઈ પણ વસ્તુ લખી શકાય. એટલે જાડા ઉંદર પાતળા ઉંદર. બાજુમાં પણ એક પ્રવૃત્તિ આપેલી છે, ચાલો ગાઈએ ફરો ફરો ને છોકરા ઉદરડી. પાના નંબર 1 પર જે ગીતડું આપેલું છે તે વિદ્યાર્થીઓ ફરીથી ગાશે. યોગ્ય શબ્દ જોડીને લખો. શબ્દોને યોગ્ય રીતે ગોઠવશું તો આ મુજબ બનશે. મારા ગામનું નામ રામનગર છે. આ મુજબનું વાક્ય બનશે. દોડતા દોડતા ઉંદરો આવવા લાગ્યા. પાના નંબર 2 પરથી, પાના નંબર 2 પરથી અહીં જે ખાલી જગ્યાઓ છે તે પૂરી કરવાની છે. કોઈ નાચતા આવ્યા, તો અહીં વિદ્યાર્થીઓ લખશે નાચતા. કોઈ ખાલી જગ્યા આવ્યા તો કૂદતા, તો વિદ્યાર્થીઓ લખશે કૂદતા. કોઈ ખાલી ખાલી જગ્યા દોડતા આવ્યા, કોઈ દોડતા આવ્યા, તો અહીં કોઈ શબ્દ લખશે વિદ્યાર્થીઓ.
કોઈ દોડતા આવ્યા, કોઈ ધસતા આવ્યા. તો અહીં પણ કોઈ શબ્દ વિદ્યાર્થીઓ વાર્તાની અંદર જોઈને લખશે. કોઈ નાચતું આવ્યું, કોઈ ખાલી જગ્યા આવ્યું. પાના નંબર 4 પરથી કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું. તો અહીં કોઈ નાચતું આવ્યું, કોઈ કૂદતું આવ્યું. કોઈ ખાલી જગ્યા રીતે આવ્યું, કોઈ ખાલી જગ્યા આવ્યું. તો કોઈ દોડતું આવ્યું, કોઈ ધસતું આવ્યું. તો અહીં કોઈ દોડતું લખીશું, દોડતું. કોઈ વિદ્યાર્થી લખશે ધસતું. છઠ્ઠા નંબરની પ્રવૃત્તિ છે ભાવવાહી વાંચન કરો. પાના નંબર 3 પરથી તે બોલ્યો એટલેથી કરી અને હોય ત્યાં સુધી ભાવવાહી વાંચન કરાવવાનું છે. તો પાના નંબર 3 કાઢીશું આપણે. એ બોલ્યો અને હોય. તો કેવી રીતે કરીશું આપણે? એક નમૂનારૂપ વાંચન અહીં કરીશું. તે બોલ્યો, લાવો ભાઈ 1000 રૂપિયા. લોકો કહે રૂપિયા કેવા ને વાત કેવી, જા છાનો માનો ચાલ્યો જા, ઉંદર મારવાના તે 1000 રૂપિયા હોય. આ મુજબ ભાવવાહી વાંચન વિદ્યાર્થીઓ અહીં જે પ્રવૃત્તિ આપેલી છે તેમાં કરશે. પ્રવૃત્તિ નંબર 7 છે વાંચો એ મુજબ અભિનય કરો. વાંચવાનું છે અને અભિનય કરવાનું છે. યોગ્ય શબ્દ જોડીને વાંચો. યોગ્ય રીતે વાંચીશું. તીખું ખાધા પછી જલપાના કાનમાંથી ધુમાડા નીકળ્યા. પ્રવૃત્તિ નંબર 8 છે 4 ચિત્રો આપેલા છે વાર્તાના આધારે અને તેનો ક્રમ આપવાનો છે. તો આપણે વાર્તા મુજબ જોઈશું તો આ ચિત્ર જે છે કે જેની અંદર ઘરમાં ઉંદરો છે, લોકોને હેરાન કરે છે, બધી જગ્યાએ ઉંદરો છે, તો આનો ક્રમ 1 આવશે. ત્યારબાદ આપણે જોઈશું તો આનો બીજો નંબરનો ક્રમ અહીં આવશે, કારણ કે તે ઉંદરો લઈને નદી તરફ જાય છે. ત્યારબાદ ગામના લોકો પૈસા નથી આપતા, તેથી તે બાળકોને લઈને પણ નદી તરફ જાય છે. તો 3 ક્રમ આનો આપીશું અને પછી એ 1000 રૂપિયા લઈને બીજે ગામ ચાલતો થાય છે. તો 4 નંબર આ ચિત્રને આપણે 4 નંબર આપીશું. 9 નંબરની પ્રવૃત્તિ છે ચિત્ર દોરવાના પગથિયા જુઓ. આવું ચિત્ર જો વિદ્યાર્થીઓએ તૈયાર કરવું હશે તો સૌપ્રથમ પગથિયું 1 એટલે કે આવું ચિત્ર બનાવવું પડશે, પછી આ રીતે બનશે, પછી આ રીતે ચિત્ર ફાઇનલ બનશે. તો સૌપ્રથમ પહેલા ચિત્રમાં, પછી બીજા ચિત્રમાં, ત્યારબાદ ત્રીજા ચિત્રમાં રંગ પૂરવાનો છે. તે ચિત્રને ગમતું નામ લખો. આ ચિત્ર જે છે તે વિદ્યાર્થીને ગમતું નામ લખવાનું છે. વિદ્યાર્થી એમ પણ કહી શકે કે આ સિંહનું ચિત્ર છે, તો વિદ્યાર્થી અહીં સિંહ લખશે. તો ચર્ચા કરતાં કરતાં, માર્ગદર્શન આપતા આપતા વિદ્યાર્થીને આ ચિત્રો દોરાવાની પ્રવૃત્તિ કરાવવાની છે. અહીં ચિત્ર દોરશે તો વિદ્યાર્થી નામ લખશે સસલું. વિદ્યાર્થીને એવું લાગશે કે આ સસલાનું ચિત્ર છે, તો વિદ્યાર્થી લખશે સસલું. અહીં ચિત્ર બનશે દેડકાનું, તો વિદ્યાર્થી ચિત્ર દોરી અને પછી લખશે દેડકું. અહીં વિદ્યાર્થી કહેશે કે ઘોડો છે, તો વિદ્યાર્થી ઘોડો પણ લખશે. વિદ્યાર્થી કહે નહીં, આ તો મને ઊંટ લાગે છે, તો ઊંટ લખશે. અહીં ચિત્ર બને છે પતંગિયું, તો વિદ્યાર્થી પતંગિયું.
શબ્દ લખશે. ચિત્રપોથીનો ઉપયોગ કરાવી શકીએ છીએ. 10 નંબરની પ્રવૃત્તિ છે વાર્તા બનાવો અને કહો. વિદ્યાર્થીઓના 5 5ના જૂથ બનાવવાના છે. ઉંદર અને સિંહ પાત્ર દ્વારા વાર્તાની ઘટના વિચારવા કહો. ત્યારબાદ જૂથમાં બનાવેલી વાર્તા કે ઘટના વર્ગમાં કહેડાવી. આ બંને પાત્રોની મદદથી વિદ્યાર્થીઓએ પોતાને સૂઝે તે મુજબની વાર્તા બનાવવાની છે, ઘટના બનાવવાની છે અને વર્ગ સમક્ષ રજૂ કરવાની છે. ગીત ગાઓ, પઠન, ગાન, ઝીલગાન, સમૂહગાન ક્રમ મુજબ આપણે કરીશું. અહીં ફક્ત આપણે રાગ જોઈ લેશું. ગીતનું નામ છે મેં તો ફુગ્ગો પાળેલ છે. કોઈ પાળે કુરકુરિયું ને કોઈ પાળે ગાય, એ ભાઈ એ ભાઈ એ ભાઈ ભાઈ ભાઈ, મેં તો ફુગ્ગો પાળેલ છે. ફુગ્ગામાંથી બને કબૂતર, ફુગ્ગામાંથી ચક્કો, ફુગ્ગામાંથી બનતો જોકર એની માથે ટક્કો, દોરી સાથે બાંધું તો અદ્ધર અદ્ધર જાય, એ ભાઈ એ ભાઈ એ ભાઈ ભાઈ ભાઈ, મેં તો ફુગ્ગો પાળેલ છે. ચિત્ર છે ફુગ્ગો, તો વિદ્યાર્થીઓ ફુગ્ગો એટલે કે ફુગ્ગો શબ્દ ક્યાં છે તે ગોતીને લખશે. તો અહીં ફુગ્ગો શબ્દ છે, તો વિદ્યાર્થીઓ જોઈને લખશે ફુગ્ગો. અહીં સાયકલ શબ્દ છે, તો સાયકલ શબ્દ વિદ્યાર્થી શોધીને લખશે સાયકલ. અહીં ચક્કો, તો ચક્કો શબ્દ અહીં આપેલો છે, વિદ્યાર્થીઓ જોઈને લખશે ચક્કો. અહીં ટક્કો, તો અહીં ટક્કો શબ્દ આપેલો છે, વિદ્યાર્થીઓ જોઈને લખશે ટક્કો. અહીં સ્કૂટર, તો સ્કૂટર શબ્દ અહીં આપેલો છે, તો વિદ્યાર્થીઓ જોઈને લખશે સ્કૂટર. પાકીટનું આપેલું છે, તો વિદ્યાર્થી પાકીટ પણ લખી શકે કાં તો ખિસ્સું તેવું પણ લખી શકે. અહીં આપણે પાકીટ શબ્દ લખીશું. ત્યારબાદ વાતચીત અને જે પ્રવૃત્તિ આપેલી છે તે વિદ્યાર્થીઓ પાસે કરાવવાની છે. 9 નંબર પર ફૂટર પેજ જે છે, યોગ્ય શબ્દ જોડીને વાંચો. હવે મને સરસ રીતે લખતા આવડે છે, આ રીતે વંચાશે. હવે મને સરસ રીતે લખતા આવડે છે, આ મુજબ તેનું વાંચન થશે. 12 નંબરની પ્રવૃત્તિ છે લખો ક્યાં જોયું, કેવું હતું. ઉદાહરણ જુઓ, ચિત્ર જોઈ તેના વિશે લખો. અહીં ચિત્ર આપેલું છે અને તેના વિશે 2-3 વાક્યો લખવાના છે. ક્યાં જોયું અને કેવું હતું. તો અહીં મોરનું ચિત્ર આપેલું છે, તો વિદ્યાર્થી લખશે કે મેં ખેતરમાં મોર જોયો, મને જોઈને મોર ઉડી ગયો. આવું પણ વિદ્યાર્થી લખી શકે. ચકલી, મેં મારા ઘરે ચકલી જોઈ. તે માળો બનાવે છે. મારા ઘરના વાડામાં ચાર કુરકુરિયા છે. હું તેમને રમાડું છું. આ મુજબનું લેખન કાર્ય વિદ્યાર્થી કરી શકે. ગાયનું ચિત્ર છે. મારા ઘરે સફેદ ગાય છે. તે ગાય દરરોજ દૂધ આપે છે. મારા ખેતરમાં વાંદરો જોયો. તેને લાંબી પૂંછડી છે. તે ચિત્ર મુજબનું પ્રાણી કાં તો પક્ષી વિદ્યાર્થીએ ક્યાં જોયું અને કેવું હતું તે મુજબ વિચારીને વિદ્યાર્થીએ લખવાનું છે. મિત્રો, અહીં ફક્ત નમૂનારૂપ લખ્યું છે, વિદ્યાર્થીઓને પોતાની વિચારશક્તિના આધારે લખવા દેવાનું છે. સૂરજ અને ચંદા લખોટી જેવા છે તે મુજબ વંચાશે. ફુગ્ગો ફૂલાવી અને તેને કુદાડવાની, ઉછાળવાની રમત વર્ગમાં રમાડવાની છે. 14મી પ્રવૃત્તિ છે લખો. ચિત્ર આપેલું છે અને વાક્ય આપેલું છે, જોઈને લખવાનું છે. અહીં ત્રણ ફુગ્ગા છે, વિદ્યાર્થીઓને જોઈને લખશે. આ ફકરો વાંચવાનો છે. ફકરામાંથી શ્ર, ક્ષ, જ્ઞ આવતો હોય તે શબ્દ નીચે લીટી કરવાનું કહો. ત્યારબાદ તે શબ્દોનું ત્રણ ત્રણ વખત ઝીલ વાંચન કરાવવું અને નીચેના કોઠામાં લખાવવા. તો અહીં શ્ર, ક્ષ અને જ્ઞ તેની નીચે લીટી દોરવાની છે. તો અહીં ક્ષ અહીં છે, અહીં પણ ક્ષ છે. આ મુજબ આખા ફકરાની અંદર આ ત્રણેય મૂળાક્ષરો નીચે વિદ્યાર્થીઓ લીટી દોરશે. શબ્દ છૂટા પાડી વાંચો. રૂમાલ વડે પેરાશૂટ બનાવી શકાય. શ્ર, ક્ષ અને જ્ઞ તેના આધારે મૂળાક્ષર પરથી શબ્દ બનાવીને વિદ્યાર્થીઓ લખશે. અહીં શ્ર છે તો આશ્રમ, બીજો શબ્દ બનશે શ્રમ, શ્રવણ, અન્ય શબ્દ શ્રાવણ એવો પણ શબ્દ બને.
ક્ષ, ક્ષ પરથી શબ્દ બનશે ક્ષત્રિય, રાક્ષસ, એની અંદર પણ ક્ષ આવશે. ક્ષમતા તેવો પણ શબ્દ બની શકે. ક્ષતિ તેવો શબ્દ પણ બની શકે. ક્ષમા તેવો શબ્દ પણ બની શકે. જ્ઞ તો શબ્દ બનશે વિજ્ઞાન, યજ્ઞ, જ્ઞાન, જ્ઞાતા એવો શબ્દ પણ બને. અહીં વિદ્યાર્થીઓ વાંચશે અને જોઈને લખશે. શિક્ષકના પર્સમાંથી દેડકો નીકળ્યો. તો અહીં વિદ્યાર્થીઓ આ મુજબ જ લખશે. શિક્ષકના, જગ્યા છે તો જગ્યા છોડશે, પર્સમાંથી દેડકો નીકળ્યો. મિત્રો, જ્યારે જ્યારે પણ લેખન કાર્ય આવે છે ત્યારે ધ્યાન આપીશું કે શબ્દ શબ્દ વચ્ચે જગ્યા છૂટે. ખાસ કરીને અહીં જે લાઈન આપેલી છે તે લાઈનની અંદર વ્યવસ્થિત રીતે વિદ્યાર્થીઓ લખે. જ્યારે વચ્ચે ટપકાવાળી લાઈન આપેલી છે ત્યાં મધ્ય ભાગ, અક્ષરનો મધ્ય ભાગ તે ટપકાવાળી લાઈન પર આવે. ન કાં તો મ જેવો મૂળાક્ષર છે તો તેની આડી લીટી પણ એ ટપકા ઉપર આવે. તે મુજબનું વિદ્યાર્થીઓને લેખન કાર્ય આપણે કરાવી શકશું. આ બધા જ વાક્યો વિદ્યાર્થીઓ જોઈને લખશે. બધા ઉંદર વાંસળીવાળા પાછળ જવા લાગ્યા. આ મુજબ વાક્ય છૂટું પાડીને વાંચી શકશો. 18 નંબરની પ્રવૃત્તિ છે, વાંચો અને ક્રમમાં ગોઠવો. ફરી ક્રમમાં લખો અને વાંચો. તો આમાં સૌ પ્રથમ ક્રિયા કઈ થશે? મેં ખૂણામાંથી બૂટ લીધા. તો અહીં એક ક્રમ અહીં આવશે. બૂટ કપડાથી સાફ કર્યા, તે બીજા નંબરની ક્રિયા છે. બૂટમાં પગ નાખ્યા, તે ત્રીજા નંબરની ક્રિયા છે. ભાઈએ બૂટની દોરી બાંધી આપી, તે ચોથા નંબરની પ્રવૃત્તિ છે. અને હું શાળાએ જવા નીકળી, તો આ પાંચમા નંબરની પ્રવૃત્તિ છે. અહીં એક નંબરનું વાક્ય આપણે અહીં લખીશું, બે નંબરનું વાક્ય આપણે અહીં લખીશું, ત્રણ નંબરનું વાક્ય અહીં લખીશું, ચાર નંબરનું વાક્ય અહીં લખીશું અને પાંચ નંબરનું વાક્ય અહીં લખીશું. દાખલા તરીકે મેં ખૂણામાંથી બૂટ લીધા, તે વાક્ય વિદ્યાર્થી અહીં લખશે. મેં આ મુજબ ક્રમમાં વાક્યો ફરીથી લખવાના છે. બીજા પણ વાક્યો આપેલા છે. કબાટ બંધ કર્યું, કાંસકાથી વાળ ઓળ્યા, કબાટ ખોલ્યું, અરીસા સામે ઊભો રહ્યો, કાંસકો લીધો, જરાક હસ્યો. તો સૌથી પહેલા ક્રિયા કઈ થશે? કબાટ ખોલ્યું. બીજા નંબરમાં કબાટ ખોલીને શું કર્યું? તો કાંસકો લીધો. કાંસકો લઈને શું કર્યું? કાંસકાથી વાળ ઓળ્યા. પછી શું કર્યું? તો કબાટ બંધ કર્યું. ત્યારબાદ વિદ્યાર્થી શું કરશે? અરીસા સામે ઊભો રહ્યો અને છેલ્લે જરાક હસ્યો. તો 1, 2, 3, 4, 5 અને 6. એક નંબરની જે ક્રિયા છે વિદ્યાર્થી અહીં લખશે કે કબાટ ખોલ્યું, કબાટ ખોલ્યું. 2 નંબરનું જે વાક્ય જે છે કાંસકો લીધો, તે અહીં લખશે કાંસકો લીધો. તો આ મુજબ ક્રમની અંદર અહીં વાક્યો ફરીથી લખશે. અહીં શિક્ષક પોતાની સહી કરશે, તે તે દિવસની તારીખ લખશે અને વિદ્યાર્થીનું જે મુજબ મૂલ્યાંકન કરવાનું છે તે રીતે અહીં એ બી સી તેના પર શિક્ષક ટીકમાર્ક કરશે. અહીં સરસ મજાની પ્રવૃત્તિ આપેલી છે 19 નંબરની. ઉદાહરણ જુઓ, દરેક અંક માટેનો અક્ષર યોગ્ય રીતે મૂકીને શબ્દો બનાવો. જોઈશું આપણે 7 અને 17. તો 7 નંબરનો અક્ષર કયો છે? વા. તો અહીં વિદ્યાર્થીઓ લખશે વા. અને 17 તો શું કયો શબ્દ છે? જુ. શબ્દ બનશે વાજુ. અહીં 1, 8 અને 3. એકમાં શું છે? ક. 8 નંબરમાં શું છે? બા. અને 3 નંબરમાં શું છે? ટ. તો ક, બા અને ટ થશે. અહીં 11 નંબરનો શબ્દ, 11 નંબરનો શબ્દ છે વા. 6 નંબરનો શબ્દ જોઈશું સ અને 15 નંબરનો શબ્દ જોઈશું અળી. શબ્દ આખો જ બનશે વાંસળી. 12 નંબરનો શબ્દ જોઈશું છો. 1 નંબરનો શબ્દ છે ક. 10 નંબરનો શબ્દ છે રા. શબ્દ બનશે છોકરા. 20 નંબરનો શબ્દ છે સ્કુ. 3 નંબરમાં આપેલો છે ટ અને 5 નંબરમાં આપેલો છે ર. આખો શબ્દ બનશે સ્કૂટર. તે મુજબ જ શબ્દ બનાવવાનો છે. અહીં જે આપણે શબ્દો બનાવ્યા રાજુ, કબાટ, વાંસળી, છોકરા, સ્કૂટર, ઉંદર, રૂપિયા, જોકર, કબૂતર, તે જવાબો છે. પ્રશ્ન વાંચીને જવાબ લખશે. ગામ લોકો શાના કારણે દુઃખી હતા? તો ઉંદર. વિદ્યાર્થીઓ લખશે ઉંદર. ઉંદરો ક્યાં ભરાઈ રહેતા હતા? તો કબાટ. વિદ્યાર્થીઓ લખશે કબાટ. વાંસળી સાંભળી વાંસળીવાળા પાછળ કોણ કોણ ગયા? બે શબ્દો પણ આવી શકે, ઉંદર આવે અને છોકરા પણ આવે. તો કારણ કે સૌપ્રથમ ઉંદર પાછળ ગયા હતા અને બીજી વખતે છોકરા પાછળ ગયા હતા. છોકરા બચાવવા ગામ લોકોએ વાંસળીવાળાને શું આપ્યું? રૂપિયા. ફુગ્ગાને લાકડી પર બાંધતા એ શું બની જાય? તો અહીં વાજુ શબ્દ છે, વાજુ લખીશું. મિત્રો, અહીં આપણે જોઈ શકીશું કે વાજુ એની અંદર હસવ અને ઉપર અનુસ્વાર છે. અહીં આપણે જોઈશું તો વા 7 નંબરના અંદર વા આપેલું છે અને 17 નંબરમાં જુ દીર્ઘ ઉ આપેલું છે. તો અહીં વિદ્યાર્થીઓ અહીં લખ્યું છે તે મુજબ પણ લખી શકે, અહીં આપેલું છે તે મુજબ પણ લખી શકશે. ફુગ્ગાને સાયકલ સાથે બાંધતા એ શું બની જાય? તો સ્કૂટર શબ્દ. સ્કૂટર શબ્દ ક્યાં છે? અહીં છે. તો અહીં સ્કૂટર જોઈને વિદ્યાર્થીઓ લખશે સ્કૂટર.
ફુગ્ગામાંથી બીજું શું બને છે? તો કબૂતર પણ બની શકે છે, જોકર પણ બની શકે છે. તો કોઈ પણ એક જવાબ આપણે લખી શકીએ, જોકર. અહીં એક રેખાંકન આપેલું છે, 80 લખો. અહીં બાજુની અંદર આપણે કામ કરીશું તેવું, તો વિદ્યાર્થીઓ ગુજરાતીની અંદર 80 લખશે. 8ના ઉપરના છેડાને અડીને બે ટોપી દોરો, એટલે બે ટોપી દોરવાની છે આ મુજબ. 8ના નીચેના છેડાને અડાડીને 4 ચોગડા દોરો. અહીં 4 ચોગડા દોરવાના છે, 1, 2, 3, 4. આ ચિત્ર શાનું લાગે છે? ચિત્ર પૂરું કરો. વિદ્યાર્થીને પૂછવાનું શાનું ચિત્ર લાગે છે? તો વિદ્યાર્થી કહેશે કે ઉંદરનું લાગે છે, તો સસલાનું લાગે છે, અને યોગ્ય લાગશે તે પ્રમાણે કરશે. તો આ મુજબ ચિત્ર વિદ્યાર્થીની પોતાની કલ્પના શક્તિના આધારે પૂરું કરશે. શબ્દ છૂટા પાડી લખો. રમેશે કાગળમાંથી તપેલી બનાવી, અહીં લખવાનું છે. તો વિદ્યાર્થી અહીં નીચે પણ લખી શકે આ મુજબ. બંને સમાન ચિત્રો આપેલા છે, તફાવત શોધવાના છે. તફાવત શોધીશું આપણે. તો અહીં જુઓ, આ વૃક્ષને પીળા રંગનું વૃક્ષ છે, જ્યારે અહીં લીલા રંગનું વૃક્ષ છે. અહીં પીળા રંગનું વૃક્ષ આપેલું છે, અહીં લીલા રંગનું વૃક્ષ આપેલું છે. આ ચિત્રની અંદર પણ ફેરફાર દેખાઈ રહ્યો છે આપણને. આ બાળક પાસે બેગ છે, આ બાળક પાસે બેગ નથી. તો આ મુજબના તફાવત વિદ્યાર્થીઓ ચિત્રની અંદર શોધશે. પેજ નંબર 15 પર ફૂટર પેજ છે. શબ્દ છૂટા પાડી વાંચો. નિલેશના ઘરે જૂના ઘડામાં તુલસી ઉછેર્યા છે. 23 નંબરમાં હસસાટ પ્રવૃત્તિની અંદર દરેક એકમની અંદર આવી હાસ્યની પ્રવૃત્તિ એટલે કે જોક્સ આપેલો છે, તે વિદ્યાર્થીઓને વર્ગમાં રજૂ પણ કરી શકે, શિક્ષક પણ કહી શકે. એકમ 2 માટેની પૂર્વ તૈયારી. એકમ 2 જે છે તો મેળાની મજા, તે એકમ શિક્ષક જ્યારે ચલાવવા માગતા હશે ત્યારે આ મુજબની પૂર્વ તૈયારી કરવી પડશે. અહીં શિક્ષકની સહી છે, તારીખ લખશે, વાલીની સહી. શનિ રવિ દરમિયાન આપ અધ્યયન સંપુટ શિક્ષક ઘરે આપી શકે, વાલીની સહી અને તારીખ કરાવી શકીએ. શબ્દ છૂટા પાડી વાંચો. બે મોઢાવાળી પેન વડે લખવાની મજા પડે. મિત્રો, વર્ગખંડની અંદર એકમ કેવી રીતે ચલાવવાનો છે તે તાલીમ દરમિયાન આપણે સારી રીતે શીખ્યા છીએ. અહીં ફક્ત એકમની અંદર આવતું લેખન કાર્ય, ગીત વગેરે જે વિશેષ પ્રવૃત્તિઓ છે તેનો ટૂંકમાં પરિચય મેળવવાનો આપણે પ્રયત્ન કર્યો. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વિડીયો જોઈએ છે તે કમેન્ટની અંદર લખો તો તે મુજબના આપણે વિડીયો બનાવીશું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.